વકફ સુધારા બિલ પસાર થતા યોગી સરકારે વકફ બોર્ડ દ્વારા ગેરકાયદેસર જાહેર કરાયેલી મિલકતો સામે કડક વલણ અપનાવવાનું શરૂ કર્યું. સરકારે તમામ જિલ્લા મેજિસ્ટ્રેટને એવી વકફ મિલકતોને ઓળખવા માટે ઝુંબેશ શરૂ કરવાનો નિર્દેશ આપ્યો છે, જે મહેસૂલ રેકોર્ડમાં નોંધાયેલી નથી અને જેના નિયમો વિરુદ્ધ વકફ જાહેરાત કરવામાં આવી છે. આ મિલકતોની ઓળખ કરવામાં આવશે અને વધુ જપ્તીની કાર્યવાહી કરવામાં આવશે. મહેસૂલ વિભાગના જણાવ્યા અનુસાર યુપીમાં વકફ બોર્ડ દ્વારા દાવો કરાયેલી મોટાભાગની મિલકતોનો કોઈ સત્તાવાર રેકોર્ડ નથી. મહેસૂલ રેકોર્ડ મુજબ સુન્ની વકફ બોર્ડમાં ફક્ત 2533 મિલકતો નોંધાયેલી છે, જ્યારે શિયા વકફ બોર્ડની માત્ર 430 મિલકતો સત્તાવાર રીતે નોંધાયેલી છે. જ્યારે વકફ બોર્ડ દ્વારા જાહેર કરાયેલા આંકડા સત્તાવાર આંકડા કરતા ઘણા વધારે છે. સુન્ની વકફ બોર્ડ પાસે 1,24,355 મિલકતો છે. શિયા વકફ બોર્ડ પાસે 7,785 મિલકતો છે, જેથી વકફ મિલકતોનો સર્વે કરી તપાસના આદેશ આપવામાં આવ્યા છે.